ઓરિસ્સાથી અમદાવાદનો વોન્ટેડ આરોપી ઝડપાયો. અમદાવાદના 12 ગુનાઓમાં વોન્ટેડ આરોપીની ધરપકડ. અભિષેક ઉર્ફે બબલુ કેશવસિંહ રાજપૂતની ધરપકડ. અમદાવાદમાં વટવા પોલીસ સ્ટેશન દ્વારા વર્ષ 2021, 22, 23, 24ના અલગ અલગ ગુનાઓમાં વોન્ટેડ આરોપી અભિષેક ઉર્ફે બબલુ કેશવસિંહ રાજપૂતની ઓરિસ્સા ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. અભિષેક ઉર્ફે બબલુ, જેની ઉંમર 31 વર્ષ છે અને તે ડ્રાઇવિંગનું કામ કરે છે, તેની સામે મારામારી, મર્ડર અને પ્રોહિબિશન જેવા ગંભીર ગુનાઓ નોંધાયેલા હતા, જેને ઓરિસ્સાથી ઝડપી લેવાયો છે. આરોપી વિરુદ્ધ અગાઉ કુલ 12 જેટલા ગુનાઓ નોંધાયેલા છે. તેમાં વટવા પોલીસ સ્ટેશનના 3, અમરાઈવાડીમાં 3, રામોલમાં 2, નારોલમાં 2 અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં 2 ગુનાઓનો સમાવેશ થાય છે. આ ગુનાઓમાં 2021થી વોન્ટેડ હતો. વટવા પોલીસ સ્ટેશનની ટીમે ઓરિસ્સા જઈ તેની સફળતાપૂર્વક ધરપકડ કરી છે. ધરપકડ બાદ અન્ય કોઈ ગુનાઓમાં તેની સંડોવણી છે કે કેમ તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. રિપોર્ટર સંજીવ રાજપૂત, અમદાવાદ.
માનનીય Police Commissioner Shri Gyanendra Malik sir, Sector 2 Shri Jaypalsinh Rathod sir, DCP Zone 6 Shri Ravi Mohan Saini સરની સૂચના અને માર્ગદર્શન હતું કે અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને પકડવા માટેની જે ડ્રાઈવના ભાગરૂપે વટવા પોલીસ સ્ટેશન ખાતે 2021, 2023 અને 2024ના અલગ અલગ ગુના, જેમાં મારામારી, મર્ડર અને પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી, જેનું નામ છે અભિષેક ઉર્ફે બબલુ કેશવસિંહ રાજપૂત, જેઓની ઉંમર 31 છે, જે ડ્રાઇવિંગનો કામ કરે છે, તેઓને ઓરિસ્સા ખાતેથી વટવા પોલીસ સ્ટેશનની પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ જે આરોપી છે તેના વિરુદ્ધ આ પૂર્વ કુલ અલગ અલગ 12 જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તેમાં જોઈએ તો વટવાના 3 ગુના 2021થી અલગ અલગ 3 ગુનામાં તે વોન્ટેડ હતા, તેને ધરપકડ કરવામાં આવી છે. આ સિવાય અમદાવાદ સિટીમાં અમરાઈવાડી પોલીસ સ્ટેશનના 3 ગુના, રામોલ પોલીસ સ્ટેશનના 2 ગુના, નારોલ પોલીસ સ્ટેશનના 2 ગુના અને ડીસીબી પોલીસ સ્ટેશનના 2 ગુના સહિત કુલ 12 ગુનાઓમાં આ જે આરોપી છે તેણે આચરેલ હતા. આ અનુસંધાને તેની ધરપકડ કરીને આગળની અન્ય પણ કોઈ ગુનાઓમાં સંડોવાયેલ હશે તો તે તપાસ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આજે આરોપી જે ઓરિસ્સામાં કયા ગુનામાં પકડાયેલો હતો અને કેટલા હથિયારો સાથે?
આ આરોપી જે ભુવનેશ્વરના ઓરિસ્સા એરપોર્ટ પોલીસ સ્ટેશનના ગુના આર્મ્સ એક્ટના ગુનામાં પકડાયેલ હતો. આ સિવાય પણ આ આરોપી વિરુદ્ધ અમદાવાદમાં પણ ડીસીબી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો નોંધાયેલો છે. તે સિવાય મર્ડર, મારામારી અને રાયોટિંગ અને પ્રોહિબિશનના ગુના પણ આ આરોપી વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે.
સાહેબ, અહીંયા કેટલા વર્ષથી રહેતો હતો અને ખાસ કરીને તેના જે માનસિકતાની વાત કરીએ તો કયા પ્રકારની માનસિકતા ધરાવતો?
આ વ્યક્તિ પહેલેથી જ અહીં રહેતો હતો અને અલગ અલગ જે ભારતના વિસ્તારો છે ત્યાં ફરીને પોતે ગુના આચરવાનું કામગીરી કરતા હતા.